જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की પ્રાર્થના. આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાનું ઇસણાવગામમાં વર્ષોથી વરસાદી પાણી ભરાઈ રહેતા ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની તૈયારીઓ. આણંદ જિલ્લા સોજિત્રા તાલુકાનું ઇસણાવગામમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદી પાણી ભરાઈ રહે છે. એને પાણી જવાના રસ્તામાં આવતા અમુક ગ્રામજનો દ્વારા રસ્તા પર દબાણ કરવાથી પાણી જતું નથી, જેથી રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. આ પ્રશ્નનો નિકાલ લાવવા માટે સોજિત્રા ટીડીઓ સાહેબને અને સોજિત્રા મામલતદાર સોજિત્રાને જાણ કરી, તેમ છતાં સંતોષકારક નિરાકરણ લાવી આપવાનો સંતોષ આપ્યો, પણ હજુ નિરાકરણ નથી આવ્યું, જેથી યોગ્ય નિકાલ લાવવા માટે પગલાં લેશો. ગ્રામજનોનું કહેવું એમ છે કે જો નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોમાં ભૂખ હડતાળ પર ઉતરવાનું કહી રહ્યા છે. આ પ્રશ્નની જાણ સોજિત્રા ટીડીઓ સાહેબ તથા સોજિત્રા મામલતદારને અગાઉ પણ કરેલ છે, જેના સંદર્ભમાં સંતોષકારક જવાબ આપેલ હતો, પણ હજુ આ પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું, જેથી હાર્દિકભાઈ પંડ્યા તથા ગ્રામજનોએ મીડિયા માધ્યમથી સંતોષકારક નિરાકરણ લાવી આપવા જીપીએમસી ન્યૂઝના આ વિસ્તારના રિપોર્ટર હિમાંશુ ભટ્ટ, સોજિત્રા અપીલ કરી છે. અત્યારે તો ગ્રામજનો ગ્રામ પંચાયત સામે ખાલી પ્રશ્નોને નિરાકરણ માટે બેઠા છે, જ્યારે પંચાયતમાં તાળાઓ વાગેલા છે. હવે જોવાનું રહ્યું કે અધિકારીઓ અને સરકાર આ મામલે શું યોગ્ય કાર્યવાહી કરે છે, નહીં તો આવનાર દિવસોમાં ગ્રામજનો દ્વારા ભૂખ હડતાલનો ઉગ્ર આંદોલનનો સામનો અને જવાબ આપવો રહેશે. Reporter Himanshu Bhatt, Sojitra, G P M C News twenty four by seven live.